નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1075થી 1218, ગોંડલમાં 901થી 1231, જુનાગઢમાં 1100થી 1215, જામનગરમાં 1050થી 1228, કાલાવડમાં 1135થી 1181, સાવરકુંડલામાં 1100થી 1194, જામજોધપુરમાં 1170થી 1226, જેતપુરમાં 1080થી 1181, ઉપલેટામાં 1150થી 1235, વિસાવદરમાં 1070થી 1146, ધોરાજીમાં 1131થી 1226, પોરબંદરમાં 970થી 1080, અમરેલીમાં 1000થી 1210, ભાવનગરમાં 1000થી 1213, જસદણમાં 1000થી 1175, બોટાદમાં 1050થી 1168, મોરબીમાં 1200થી 1210, ભચાઉમાં 1190થી 1226, રાજુલામાં 1145થી 1146, દશાડા પાટડીમાં 1207થી 1210, માંડણમાં 1188થી 1211, ડીસામાં 1200થી 1234, ધાનેરામાં 1180થી 1227, મહેસાણામાં 1200થી 1245, વિજાપુરમાં 1208થી 1248, હારીજમાં 1200થી 1226, માણસામાં 1150થી 1242, ગોજારિયામાં 1205થી 1235, કડીમાં 1180થી 1246, વિસનગરમાં 1170થી 1244, પાલનપુરમાં 1218થી 1243, તલોદમાં 1210થી 1240, થરામાં 1212થી 1243, દહેગામમાં 1191થી 1226, ભીલડીમાં 1200થી 1230, દિયોદરમાં 1215થી 1235, વડાલીમાં 1210થી 1242, સિદ્ધપુરમાં 1170થી 1246, હિંમતનગરમાં 1230થી 1245, કુકરવાડામાં 1185થી 1250, મોડાસામાં 1200થી 1215, ઘનસુરામાં 1180થી 1210, પાથાવાડમાં 1200થી 1225, બેચરાજીમાં 1200થી 1231, ખેડબ્રહ્મામાં 1208થી 1220, વિરમગામમાં 1214થી 1226, આંબલિયાસણમાં 1170થી 1226, સતલાસણામાં 1211થી 1220, શિહોરીમાં 1119થી 1231, ચાણસ્મા 1168થી 1232, દાહોદમાં 1120થી 1130. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.